તો ગઇકાલથી વરસી રહેલા અવિરત વરસાદના કારણે તાપીમાં જળભરાવની સ્થિતિ સર્જાતા જનજીવન પ્રભાવિત થયું છે. જ્યારે ભારે વરસાદના કારણે કેટલીક શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. વ્યારા શહેરમાં આવેલ મોટાભાગની શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. તો તાપી જિલ્લામાં વરસાદની સ્થિતિ અંગે વધુ વિગત સાથે તાપીથી જોડાયા છે અમારા સંવાદદાતા નીરવ કંસારા. જી નીરવ, હાલ તાપીમાં કેવી છે વર્તમાન પરિસ્થિતિ?
જી, ચોક્કસ આપને જણાવી દઉં કે તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકની વાત કરીએ તો તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં સાતેય તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં ડોલવણ તાલુકો વરસાદને લઈને વધુ પ્રભાવિત થયો છે. ડોલવણ તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 5.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને ડોલવણમાંથી પસાર થતી જે નદીઓ છે, જેમાં ખાસ કરીને ઓલણ અને પૂર્ણા નદી વધુ પ્રભાવિત થઈ છે. તેની આસપાસના વિસ્તારોના જે ગામો છે તેને સતર્કતાના ભાગરૂપે એલર્ટ કરાયા છે. આપણે છેલ્લા 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ડોલવણ અને વાલોડ પંથકમાં વધુ વરસાદને લઈને આ વિસ્તારમાંથી પસાર થતી નદી નાળાઓ ના જે લો લેવલ બ્રિજ છે, તેમાં ખાસ કરીને ડોલવણમાં એક અને વાલોડમાં એક જે લો લેવલ બ્રિજ છે તેના પરથી પાણી ફરી વળતા તંત્ર દ્વારા સતર્કતાના ભાગરૂપે તેને બંધ કરવામાં આવ્યો હતો. જી.
જી નીરવ, હાલ અત્યારે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. સવાર પાળીના જે શાળા છે, તો બપોર પાળી અંગે પણ કોઈ સૂચના આવી છે આ અંગે?
જી, ચોક્કસ. વરસાદને લઈને જે ખાસ કરીને જે સવારની શાળાનો જે ટાઈમિંગ હતો તેને ધ્યાનમાં, જે વરસાદને ધ્યાનમાં રાખીને તે રજા આપી દેવામાં આવી છે. હજુ બપોરની જે પાળી છે, ખાસ કરીને બપોરની પાળી એટલે કે 10:30 મોટે ભાગે સ્કૂલો શરૂ થતી હોય છે, એના માટે કોઈક હજુ કંઈક સૂચના તંત્ર તરફથી આવી નથી, પરંતુ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે જેને લઈને ચોક્કસ બપોરની પાળી એટલે કે 10:30ની પાળીમાં પણ રજા જાહેર કરવામાં આવશે. જી.
જી નીરવ, આભાર સમગ્ર માહિતી બદલ.